BARDOLI તાલુકાના મઢી સિયાદલા ગામની ઘટના. મઢી સિયાદલમાં આવેલા પીએસસી બાયો ફંગબેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની ઘટના. કંપનીમાં મશીન પર કામ કરતા હતા તે દરમિયાન યુવકનું વીજ કરંટ લાગતા મોત. માણેકપુરના રહેવાસી પચીસ વર્ષીય રીતેશ રાજુભાઈ હળપતિનું કરંટ લાગતા મોત. અન્ય સાથી કામદારોને પણ વીજ કરંટ લાગતા બાદ બચાવ. મૃતક છેલ્લા અઢી વર્ષથી કંપનીમાં કરી રહ્યો હતો કામ. જુવાન જોધ યુવાનનું મૃત્યુ થતા પરિવારમાં માતમ. મઢી પોલીસ સ્ટેશને પોસ્ટ પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે BARDOLI રેફરલ ખાતે ખસેડાયો. પોલીસે તો હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કયા ગામના?
માણેકપુર.
હા, શું ઘટના બની? કોણ, શું થયું?
હા, લારી કાઢતા હતા, ચારવાનું કામ.
ત્યારે શું થયું?
તો મેં પછાડી ઢગલા પણ ગયો ને તો કરંટ લાગ્યો, જરાક જાણકારી જેવી આવી. એટલે અમે આ લોકોને બૂમ પાડી ને પછી એ લોકો મશીન બંધ કર્યું, તો પછી પેલા ભાઈને જોયું એટલે એને પેલા લાગ્યો હતો.
અને કોણ લાવેલો એમને?
હે?
કોણ લાવ્યું એને હોસ્પિટલ?
અમે જ લાવેલા હતા શેઠની ગાડીમાં.
કેટલા વર્ષથી કામ કરતા હતા તમારી જોડે?
બે અઢી વર્ષ થઈ ગયા.
રોજ આવતા હતા અઢી વર્ષ રોજ કામે આવ?
હમ, SURAT.
જી બેન, આપનું નામ? કયા ગામના?
મારું નામ મોનિકા.
હમ આપના હસબન્ડનું નામ?
રીતેશ.
આ રીતે શું કામ કરતા હતા? શું ઘટના બની?
પીએસસીમાં કામ કરતા હતા, ત્યાં કરંટ લાગ્યો.
પછી તમને કોણ,
અઢી વર્ષ જેવું થયું કામ કરતા હતા ને.
તમને જાણ કોણ કરી?
મને ઘરેથી ફોન આવ્યો ત્યારે ખબર પડી. મેં કેટલી મેં અડધો કલાકથી આ ફોન કરતી હતી પણ ફોન કોઈ ઉચકે જ નહીં. આજે લંચ પછી એનો ફોન નહીં આવ્યો તો મેં ફોન કરતી હતી તો ફોન કોઈ ઉચકે જ નહીં.
શું જગ્યાએ કારણ થાય છે?
એ મશીન પર કામ કરતા હતા ત્યાં લાગ્યો એમ કે મને બી નથી ખબર, કોઈએ કંઈ કીધું જ નથી મને હરખું.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર અક્ષય ચૌધરી, મઢી.